જૂનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકામાં મંદિરીય જમીન વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. જૂનાગઢ ભેસાણ તાલુકાના પાટવડ કોઠા પાસે આવેલ સરકડીયા હનુમાનજી મંદિરના ત્રેસઠ વર્ષીય મહંત હરિદાસજી ગુરુ રાઘવદાસજીએ ભેસાણ પોલીસમાં ખામધ્રોળના નરેન્દ્ર અર્જન રાદડિયા, જૂનાગઢના ધ્રુવસિંહ ઝાલા, પરેશ ત્રિવેદી વિરુદ્ધ ગાળાગાળી કરી ધમકી આપી હોવાની ફરિયાદ નોંધાવી હતી.
મારા નામ હરિદાસ ગુરુ રાઘવદાસજી મહારાજ છે. હું સરકડીયા હનુમાનજી મંદિરે સેવા પૂજા કરું છું. ઓર બનાવ એવી રીતે કે જે તે વખતે એક જમીન હતા અમારા વહાં મંદિર માટે અમે લીધું હતું, જેના નામ હતા શ્રી સીતારામ મઢી મંદિરે મજૂરી પાસે છે. વહાં જે તે વખતે મેં લીધી હતી જમીન, એમાં નરેન્દ્રભાઈના અમે દસ્તાવેજ કરેલા હતા, બધે કેસ કબાડો હતા, બધે અમે ક્લિયર કર્યું હતું. દો તીન દસ્તાવેજ થયા હતા. શહેનાજબેન હબીબ સમા નામની, કાંતિદેવજી કે જરા નામે, એ બધે કોર્ટમાં વકીલ રાખીને જૂસા જૂસા પલારા ખાઈ ગોલી ફાયરિંગ કર્યા હતા. એ બધે અમે કેસ ફાઇનલ કર્યું લડ્યું. એને છે નરેન્દ્રભાઈ રાદડિયા છે અમે જે તે વખતે જમીન વેચાતા રાખી લીધેલી હતી, લેકિન અટાણે લાલચ વધી ગયા ઓર એને બદલે જો પૈસા માંગવો જોઈએ એને બદલે નવ લાખ બદલે અત્યારે હું અઢી કરોડ રૂપિયા માંગ્યા ઓર યહાં આવીને ઉલટી ધમકી દઈ ગયા કે બાપુ તમારે ચૂપચાપ ભજન કરો ઓર આ જમીન વગેરે તમે આ જાતા નહીં, જમીન ઉપર આવજો તો અઢી કરોડ રૂપિયા લઈને આવજો. એક વાર તમે બચી ગયા, બીજી વાર તમે બચશો નહીં. આ જે તે વખતે જો બી આ દો હજાર તમે બનાવ વિનાશી બધે કારણ પીછે હું જ છો, એવી રીતે ધમકી દઈ ગયા અમારે. હા, પોલીસ સ્ટેશને ફરિયાદ કરીને અમે અમે આવ્યા હતા પાંચ આદમી, લેકિન તીન લોકો પર ફરિયાદ કરી છે. એમાં જાતે દો તીન આદમી બોલતા હતા, એને એને નામ દીધા છે. એકને નામ ધ્રુવસિંહ ઝાલા છે, એક મુખ્ય આરોપી નામ છે નરેન્દ્રભાઈ અર્જનભાઈ રાદડિયા, ઓર બીજાને નામ છે ધ્રુવસિંહ ઝાલા, ત્રીજા નામ છે પરેશ ત્રિવેદી. આ દો બાપુ હતા. અમે એક મંદબુદ્ધિ હતા, આ એક બાપુને અમે ઓળખતા ન હતા. એવી રીતે માંગ તો એવી રીતે છે કે અમારા પર હુમલા તો આજે કેટલા દિન છે થયેલ છે. દો બાર દો સાત આઠ દો હજાર વીસના રોજ અમારા પર જબરદસ્ત હુમલો થયા, એક આદમીનું મર્ડર થઈ ગયા. અમારા ત્રણસો સાતની દેઢ સાલ દો સાલ હવે બિસ્તર ઉપર રહ્યા, તીન સાલ છે હું બિસ્તર ઉપર અમારા તને દવાખાના ચાલુ છે. એને પછી આરોપી જેલ મુક્ત થઈ ગયા, એને પછી અમને વારંવાર ધમકી મિલી રહ્યા છે. અત્યારે બી આવી ધમકી મિલી રહ્યા છે. અમને અગર ન્યાય ન મિલે, આ સરકાર અગર એવી રીતે અમને સુરક્ષા ન દે, અમે ગૃહ મંત્રાલય સુધી અમને પૂરી પ્રોટેક્શનની સુરક્ષાની માંગણી કરી, લેકિન અત્યાર સુધી કોઈ કાર્યવાહી ન કર્યા. એને બદલે ઉલટે પુલટે ધમકી આવી રહ્યા છે કે બા બડા રૂપિયા સબસે બડા રૂપિયા પૈસા લાલચ में કોઈ દિન હમણાં ધમકી દે તો તેની દેખરેખ એની જિમ્મેદારી કે નહીં. આ માંગણી સરકાર છે કે એને ઉપર જલ્દી જલ્દી કાર્યવાહી કરે ઓર એને પકડી લે.
ભેસાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સરકડીયા હનુમાન મંદિર આવેલું છે. તેના મહંત શ્રી હરિદાસજી ગુરુ શ્રી રાઘવદાસજી બે હજાર દસના સમયગાળામાં નરેન્દ્રભાઈ અર્જણભાઈ રાદડિયાના નામે એક જમીન ખરીદેલી હતી. તેઓ પોતે ખાતેદાર ના હોય, જેથી આ વિસમના નામે જમીન ખરીદેલ હોય. જે જમીન તેઓએ એક કરોડ વીસ લાખ રૂપિયા જ્યારે દસ્તાવેજ થાય ત્યારે ચૂકવવાના હતા અને ચાલીસ લાખ તેઓએ સાટાખત થાય ત્યારે ચૂકવેલ હતા. પરંતુ જે તે સમયે જે ખાતેદાર વ્યક્તિ છે તેઓ દ્વારા પોતાના પરિવારની એન્ટ્રી પડાવી લીધેલ અને જે સમજૂતી કરાર થયેલ છે તે સમજૂતી કરાર મુજબ જમીન જે તે મહંત છે તેમને પાછી આપવામાં ના આવેલી હોય જેવી ફરિયાદમાં વિગત જણાવેલી છે. તે બાબતે મનદુખ રાખી નરેન્દ્રભાઈ અર્જણભાઈ રાદડિયા, ધ્રુવસિંહ ઝાલા તથા પરેશ ત્રિવેદી તથા અન્ય બે સાધુઓ આ બાબતે વાટાઘાટો ચર્ચા કરવા આવેલ હોય, જે સમય દરમિયાન નરેન્દ્રભાઈ અર્જણભાઈ રાદડિયાએ અઢી કરોડ રૂપિયાની માંગણી કરતા જે મહંત છે તે ગુસ્સે થઈ જતા બંને એકબીજા વચ્ચે બોલાચાલી થયેલી હોય અને આ બાબતે નરેન્દ્રભાઈ અર્જણભાઈ રાદડિયા તથા અન્ય ઈસમો દ્વારા જે મહંત છે તેઓને ગુનાહિત ધમકી આપવામાં આવેલી હોય અને ગાળાગાળી કરેલ હોય, જે અન્વયે ભેસાણ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે અને હાલ આગળની કાર્યવાહી ચાલુ છે.